Hello hello hello, કેમ છો? મોજમાં ને?
મોજમાં રહેવાનું. હા,
મોજમાં રહેવાનું. હા, ગુડ મોર્નિંગ. તો અમે ઘરેથી નીકળી ગયા છીએ. એકચ્યુઅલી અમે સાડા ત્રણ ચાર વાગે નીકળ્યા કા ફિટ ચાર વાગે અમે ઘરેથી નીકળી ગયા છે.
યસ, ચાર ફિટ ચાર વાગે.
તો હું થોડું અંજવાળું થાય ને પછી અમે vlog સ્ટાર્ટ કરીએ. તો અત્યારે અમે છીએ ઉદયપુર રોડ ઉપર છીએ અત્યારે, અને અમે જઈ રહ્યા છીએ અમદાવાદથી પ્રયાગરાજ roadtrip.
યસ Yes
તો
अभी मजा आएगा ना भिड़ो।
ફાલ્ગુનભાઈ, તમે પણ ગુડ મોર્નિંગ કહી દો.
Good morning.
Good morning. ફાલ્ગુનને હું બે ડ્રાઈવર બન્યા છીએ, વારાફરતી વારાફરતી ચલાવશું. હું એટલી બધી તો નહીં ચલાવી શકું, પણ બે જણા અમે મા દીકરો ચલાવવાના છીએ. મને થોડું ટેન્શન આવે છે કારણ કે રોડ થોડું આમ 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 છે. તો ચલો હવે ક્યાંક હોલ્ડ કરશું, પહેલાં અમે થોડોક ચા પાણી નાસ્તો કરશું, પછી પાછા આપણે કરશું કન્ટિન્યુ. તમે સાથે જ રહેજો, ક્યાંય જતા નહીં, કારણ કે ઘણી બધી જગ્યાએ અમે જવાના છીએ. કા?
યસ.
યસ.
શું ઠંડી તો છે.
બહુ ઠંડી લાગે છે.
મેં તો આના નીચે પાથરવા માટે લીધું હતું, પણ ઓઢી લીધું પછી મેં.
બ્લેન્કેટ નહીં, અમે એકચ્યુઅલી છે ને ત્યાં એ બાજુ ઠંડી બહુ જ છે, તો અમે લીધા છે ગરમ કપડાં બહુ બધા.
હા હા, ગરમ કપડા લીધા તો છે, પણ મને હજી ઓછા લાગી રહ્યા છે.
ઠીક રાખવા ગયા યાર, ગાડી આપણી નાની છે તો આટલું બધું લીધું છે એમ કે અડધું ઘર લઈને આવ્યા છે.
તો જોઈએ શું થાય છે. હા, અડધું ઘર લઈને તો આયા છીએ.
દસ દિવસની ટ્રીપ છે ને અડધું ઘર લઈને આવ્યા છે. અમને દસ અગિયાર દિવસ જેવું થશે તો કેટલું બધું લઈને આવ્યા છે યાર.
હા,
સાચવવું તો પડે ને, સાચવવું આપણે મમ્મીઓને જ પડે બધી વસ્તુઓ.
સાચી વાત છે,
packing કરવું, સાચવવું, રાખવું, મૂકવું, બધું કરવું અમારે કરવું પડે.
સાચી વાત છે. કુંભમાં આટલો સામાન મમ્મી માથે લઈને જશે.
માથા ઉપર અલા જોયું તો ને રીલમાં માથે લઈને જતા હતા.
હા હા, માથે લઈને જાય ને એવું. હા,
નહીં નહીં, આપણે સરસ પ્લાન કર્યું છે ને એ પ્રમાણે આપણે વાંધો નહીં આવે.
યસ યસ,
બાકી તો વચ્ચે તો ડરી ગયા હતા અમે એકચ્યુઅલી કે જવું કે ના જવું, કારણ કે ભીડ આ તે બધું જે થયું ને આ બધું, તો પણ અમે એ રીતે પ્લાન કર્યું છે કે વાંધો ના આવે.
હા, વાંધો નહીં આવે.
મેં મેકઅપ બેકઅપ કાંઈ નથી કર્યું, કોઈ વસ્તુ નથી કરી. સીધી નાઈને નીકળી અને ગાડીમાં બેસી ગયા અમે. રસ્તામાં જ્યાં હોલ્ડ આવે ને તો ત્યાં થોડુંક મોઢું મોઢું ધોઈને સરખા થઈ જાય, બરાબર ને?
યસ.
હા.
ક્યાં હે ભૈયા?
ક્રીમી કહે છે કે મેકઅપ વગર સારા લાગો છો. હું મેકઅપ વગર સારી લાગુ છું?
પોહા પરાઠા ઓર
મેકઅપ બહુ ક્યાં કરું છું, થોડું થોડુંક જ કરું છું. ચલો, તો અમે અહીંયા નાસ્તો કરવા આવ્યા છે. હવે જોઈએ છે શું શું છે. અમે અહીંયા ઉદયપુર હાઈવે પર એક છે રેસ્ટોરન્ટ, ત્યાં બેઠા છીએ. અને ફાલ્ગુન ફ્રી થવા ગયો છે, રિલેક્સ, રિલીઝ રિલીઝ થવા ગયો. રિલીઝ ને રિલીઝ થવા ગયો.
હા, એ ભાઈ ઘરેથી રિલીઝ થઈને નહીં નીકળતા તો એને બહાર આવીને રિલીઝ થવું પડે છે.
અને ધ્રુજારી થાય છે, ઠંડી લાગે છે. આ લોકો મારવાડી ભાષામાં બાંધે છે,
ખબર નહીં.
જે વસ્તુ અમને સમજાતી નથી. નહીં બાંધતા નથી, ડ્રાઈવર હારે ધડ કરે છે, ડ્રાઈવર ધડ કરે છે. એકચ્યુઅલી છે ને, અમે જ્યારે ટ્રીપ પ્લાન કરતા હતા ને, અમે ટ્રીપ લગભગ એમ સમજો ને કે એક મહિના પહેલાંથી પ્લાન કરતા હતા. એક મહિના થઈ ગયો છે ને,
જ્યારે ડિક્લેર થયું હતું ને કે કુંભ થવાનો છે ત્યારે જ કરી દીધી.
કુંભ શરૂ નહોતું થયું ત્યારથી અમે પ્લાન કરતા હતા. જ્યારે ડિક્લેર થયું હતું,
ડેટ્સ નક્કી નથી બટ જવાનું નક્કી હતું.
હા, જવાનું નક્કી હતું, તારીખ નક્કી નથી કરી, કારણ કે છુટ્ટીઓ મળે એ પ્રમાણે થાય ને, એટલે એ નક્કી નહોતું. તો છે ને, અમે વિચાર્યું હતું કે અમે ડ્રાઈવર લઈને જશું, કારણ કે આટલું બધું દૂર જવું, આવવું, ડ્રાઇવિંગ કરવું બહુ મુશ્કેલ થશે મારે.
હા,
પછી ક્યારેય પગ દુખવા માટે મારું કાંઈ નક્કી નહીં, ચલાવી શકું ન ચલાવી શકું. તો ડ્રાઈવર ગોતતા હતા ને, તો ડ્રાઈવરનો મેળ ન ખાધો. મને ડ્રાઈવર હારે ડર લાગે છે એકચ્યુઅલી, કારણ કે રફ ડ્રાઇવિંગ હોય તો પછી ડરતા ડરતા જીવ ધરે, એમાંય મજા ના આવે.
સાચી વાત છે.
અને બીજું કે એ લોકોનો રહેવાની સગવડતા કરી દેવાની, ખાવાનું તો મને ખ્યાલ છે, ખાવાનું આપવાનું હોય એ લોકોને, પછી પર ડે આપવાનું હોય એ પ્રમાણે હોય, પણ રહેવાની પણ સગવડ, રહેવાના અમારા ઠેકાણા નહીં,
હા, અમે ખુદ બુકિંગ નહોતું કરાયું.
ખૂબ બુકિંગ નથી કરાયું, ક્યાંથી કરીએ? પછી અમે વિચાર્યું કે અમે ખુદ જઈએ છીએ. આ વખતે અમે ટ્રાય કરી જોઈએ કે અમે લાંબી ટ્રીપ પોતે કરી શકીએ છીએ કે નહીં. આ એક શીખી જાય ને તો સારું છે. હવે શીખી જાય હવે થોડું. શું છે આ?
બ્રહ્મ મુહૂર્તના બી પેલા ઉઠીને આવી એનર્જી આવે.
ટેબલની સાઈઝ જુઓ. ક્રીમીને કહો આવડી મોટી ટેબલ તો કઈ ફેમિલી આવતી હશે ને, તો આપણે ફેમિલી નહીં. હવે છે ને ફાલ્ગુનની મસ્તી કરીએ છીએ. ફાલ્ગુન જ્યારે નાનો હતો ને ત્યારે કાલુ કાલુ બોલતો. અમદાવાદને શું બોલતો? અમદાવાદ,
વાક વાકમાં જ છે એમ બે.
અમદાવાદ. રોટલીને રોટલી.
રોકલી.
પછી બીજું શું?
ત્રણ ત્રણ
ત્રણ ત્રણ ત્રણ. યાદ છે ફાલ્ગુન?
ત્રણ ત્રણ ત્રણ.
ત્રણ વાળું યાદ છે. આલુ પરોઠા, દહીં, ચા અને પૌવા, બરાબર ને?
મારી ફેવરેટ ચપ્પલ
તૂટી ગઈ.
ખબર નહીં આવી મળશે કે નહીં મળે હવે.
મળશે મળશે, ડીમાર્ટમાંથી જ લીધી હતી ને?
હા,
આ વખતે હું ગઈ હતી, નતા આવા ચપ્પલ હો.
તો પછી
હા, આ બહુ સરસ છે આ ચપ્પલ. ક્રીમીની શનિવારના દિવસે પનોતી ગઈ, તૂટી ગયા.
પણ હું તો સેડ થઈ ગઈ છું. બહુ કમ્ફર્ટેબલ હતા.
બહુ સરસ છે.
હવે ચપ્પલ કાઢવા પડશે.
પાછળથી.
અહીંયા છે ને બધા ચપ્પલ અહીંયા જ છે, જો એ મૂક્યા છે.
મમ્મીએ હવે સ્ટેરિંગ લઈ લીધું છે.
થોડું જોરથી બોલ, આ લોકોને સંભળાશે પણ નહીં તારો અવાજ.
લે, હલો, સંભળાય છે?
સંભળાણું?
હલો, મમ્મીએ સ્ટેરિંગ લઈ લીધું છે.
ક્રીમી કે તમને યાદ તો છે ને ગાડી ચલાવવાની?
હા, ગાડી ચલાવવાનું યાદ તો છે ને, કારણ કે એક એવી સ્મોલ હરકત થઈ ગઈ ને મમ્મીથી, એમાંથી એ પકડાઈ ગયા છે કે એ થોડું થોડું ભૂલવા માંડ્યા છે.
નહીં નહીં, એમ થોડું ભૂલાય.
ના ભૂલાય, પ્રેક્ટિસ વસ્તુ ના ભૂલાય.
નહીં, તબિયત બી તો સારી નથી ને.
હા, તબિયત થોડી ગડબડ છે એમની.
મારી તબિયત થોડી ગડબડ છે, કાલથી જ ગડબડ થઈ ગઈ છે, તો એ મેં કીધું જવું તો છે જ.
હમ તો મમ્મીએ સ્ટેરિંગ લઈ લીધું છે ને અમારું બધું એમના સ્ટેરિંગ ઉપર છે.
ચાલો વાંધો નહીં, નીકળીએ.
મજાક કરું છું, મજાક કરું છું. અત્યારે હવે કોન્ફિડન્ટ ફીલ થઈ રહ્યું છે, મમ્મી ચલાવે છે.
શું પેલા તું ડરી ગઈ હતી?
ના, ડરી નથી ગઈ, થોડું વધારે કોન પેલા ફાલ્ગુનામાં સો ટકા તો મમ્મીમાં એકસો વીસ ટકા છે.
અચ્છા,
આ પ્રોત્સાહન હતું તાકી કંઈ થાય નહીં.
સરસ, પ્રોત્સાહન આપવું જ જોઈએ બધાને.
હા, એ જ.
ચલો, તમે અમને પ્રોત્સાહન માટે છે ને તમે પણ લાઈક શેર બી કરવા લાગો હવે, અને સબસ્ક્રાઈબ બી કરો અને આખો vlog વ્યૂ કરો.
હા હા હા, ચલો કુંભ ચલે, ચલો કુંભ ચલે, ચલો કુંભ ચલે.
હા, ચલો કુંભ ચાલે, ચલો કુંભ ચાલે, આવી જાઓ તમે પણ.
યસ. માથું ઓળાવે છે મમ્મી.
પહાડોની વચ્ચે
પહાડોના વચ્ચે, પહાડોના વચ્ચે.
બહુ સરસ જગ્યા છે કા દોસ્તો.
હમ
અહીંયા હોલ છે એટલે થોડા તૈયાર થઈ ગયા અમે. મેકઅપ નથી કર્યું, મેં ખાલી લિપસ્ટિક કરી નાખી મોઢું ધોઈને. અને વોશરૂમ છે અહીંયા. એક પ્રોબ્લેમ છે ખબર છે, દેશી બાથરૂમ છે બધા, ઇન્ડિયન બાથરૂમ છે.
ઇન્ડિયન ઇન્ડિયન
વીસ વર્ષ જેવું થયું છે ઇન્ડિયન બાથરૂમમાં યુઝ નથી કર્યું, હવે બહુ તકલીફ થાય છે, હેન્ડલ નથી થતું હવે.
મને તો ચપ્પલ તૂટવાનું બહુ ગમ છે.
આવી ચપ્પલ લઈ એકચ્યુઅલી લઈ આવ્યા છે, પણ એ બહુ કમ્ફર્ટેબલ હતી.
હા, કમ્ફર્ટેબલ વસ્તુ જાય એટલે દુઃખ થાય બેટા.
દુઃખ થાય થોડું, થાય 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 થાય
ઠીક છે, નવી આવશે.
કમ્ફર્ટેબલ. અમારી હાલત જો,
સુવા માટે તૈયાર છીએ.
સુવા માટે તૈયારી કરીએ છીએ. બપોરનો ટાઈમ જે તડકો છે ને, અમે સુઈ જવા માંગીએ છીએ. થોડું રેસ્ટ કરી લેવું છે.
હમ હા હા, બરાબર છે.
ગાડી બરાબર લોક કરી છે ને આપણી? બહુ મજા આવે છે, થાક લાગ્યો છે પણ મજા આવે છે.
મજા આવે છે.
ઘણાને અમે જોયું કેવા તકલીફમાં છે લોકો, કેવી કેવી પરિસ્થિતિઓમાંથી બહાર આવે છે.
બહુ તકલીફમાં છે લોકો.
ભગવાન ત્યાંથી હજી સુધી અમને વાંધો નથી આવ્યો. અમે પ્રયાગની ટ્રીપ બી એવી રીતે પ્લાન કરી છે કે અમને વાંધો ન આવે એવી રીતે કરી છે.
બહુ બહુ છે, વાંધો ના આવે.
જોઈએ હવે ભગવાન છે ને, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આવી જાઓ તમે લોકો પણ પ્રયાગ નાહવા. જુઓ દોસ્તો, ઓયમાં જો દોસ્તો, આ પ્રયાગ જવાનો રસ્તો છે. અમે અહીંયા હાઈવે પર જ રોકાયા છે એક જગ્યાએ. અહીંયા જો બધી એટલી બધી ગાડીઓ દેખાય ને, હમણાં આ બધી આખી હોટલ રૂમ છે ને પેક થઈ જશે, સાંજે કોઈને નહીં મળે. અમે સદનસીબે અમને મળી ગયું. અત્યારે સવારના ત્રણ વાગ્યા છે. અહીંયા અમે હાઈવે ઉપર છે, હોટલમાંથી ચેકઆઉટ કરી લીધું છે અને અમે અત્યારે જઈએ છીએ ડાયરેક્ટ સંગમ. ડાયરેક્ટ સંગમની અમે તૈયારી બધી કરી લીધી છે, બેગ બધું તૈયાર કરી લીધું છે અને સંગમ જઈએ છીએ. સંગમ નાહીને પછી જોઈએ એક્સપિરિયન્સ શું થાય છે ત્યાંના, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં જે પ્રમાણે જોયું છું જોયું છે શું શું છે. ઠંડી બહુ છે, બહુ ઠંડી છે. અમે અહીંયા સંગમથી ત્રણથી ચાર કિલોમીટર આગળ છીએ. ગાડી અમે જ્યાં સુધી જશે ને ત્યાં સુધી અમે લઈ જવાના છીએ. જ્યાં મને અમને એમ લાગશે કે હવે આગળ નથી જવા દેતા, સાવ એન્ડ આવી ગયું છે, ત્યારે અમે પાર્ક કરી દઈશું.
A few moments later.
અત્યારે અમે પ્રયાગ પહોંચી ગયા છીએ. હર હર મહાદેવ. અમે તે પ્રયાગરાજ પહોંચી ગયા છે.
હર હર મહાદેવ.
બહુ સ્ટ્રગલ થઈ. એકચ્યુઅલી અમે રસ્તામાં વાર ન લાગી, પણ જે પાર્કિંગમાં ગાડી મૂકવામાં અમને વાર લાગી, એમાં બહુ ટ્રાફિક હતું. એમાં અમને અઢી કલાક જેવું થઈ ગયું ખાલી ચારસોથી પાંચસો મીટર ચલાવવામાં. ચારસોથી પાંચસો મીટર અમે જે ગાડી ચલાવીને એ પાંચસો મીટર સુધી ગાડી લાવવામાં અઢી કલાક થઈ ગઈ, એટલું લેટ થયું.